પાટણમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી. અસામાજિક તત્વોના લિસ્ટમાં સામેલ રાધનપુરના પાંચ ઈસમો સામે પાસા હેઠળ ધકેલાયા. એલસીબી પોલીસે અલગ અલગ ગુનાઓ આચરનારા પાંચ આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરી છે. જાબીર હુસૈન ઘાંચી, ગુલામ રસૂલ ઘાંચી, અબ્દુલ કાદર ઘાંચી, અલ્તાફ ગુલામ રસૂલ અને અલ્તાફ હારૂનભાઈ ઘાંચીને પાસા હેઠળ ધકેલાયા છે. અસામાજિક તત્વોની યાદીમાં નામ ધરાવનાર શખ્સો સામે પાટણ પોલીસની કાર્યવાહી. ભૂમાફિયા, ખાણ ખનીજ, શરીર સંબંધી ગુનાઓ, મારામારી અને લૂંટ, અપહરણ જેવા ગુનાઓ આચરેલા પાંચ શખ્સોને પાસા હેઠળ રાજ્યની અલગ અલગ જેલમાં મોકલી અપાયા છે. રાજ્યની રાજકોટ, જૂનાગઢ, ભાવનગર, અમરેલી જેલોમાં પાસા હેઠળ મોકલી દેવામાં આવ્યા છે. પાયલ સોલંકી, સમી.
પાટણ જિલ્લામાં અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે જે ઝુંબેશ ચાલેલી અને એના ભાગરૂપે એક યાદી તૈયાર કરવામાં આવી હતી અને યાદીમાંથી અમારી પાટણ એલસીબી પીઆઈ અને એમની ટીમે પાંચ લોકો વિરુદ્ધ પાસાની દરખાસ્ત મોકલી આપેલી. એ આજે મંજૂર થઈ આવતા પાંચ અલગ અલગ આરોપીઓને અટકાયતમાં લીધેલ છે અને પાસા હેઠળ એમને રાજ્યની વિવિધ જેલમાં મોકલી આપવા માટે તજવીજ કરવામાં આવેલી છે. આજે તત્વોને પકડવામાં આવ્યા છે ભયજનક વ્યક્તિઓ છે અને એમણે અલગ અલગ ખાણ ખનીજ, મારામારી, 365 જેવા અલગ અલગ હેડના ગુનામાં એ આરોપીઓ છે. જે આરોપીના નામ આપણે લઈએ તો જાબીર હુસેન ઇબ્રાહિમ ઘાંચી, જેની ઉપર ચાર અલગ અલગ ગુના છે, જેમાં એક માઇન્સનો ગુનો છે, એક અપહરણનો ગુનો છે. આ પ્રકારના ગંભીર ગુનાઓ એની ઉપર નોંધાયેલા છે. એ સિવાયનો એક આરોપી છે ગુલામ રસૂલ ઉર્ફે ગુલ્લો ઈસાક ઘાંચી, જેની ઉપર સાત અલગ અલગ ગુના દાખલ થયેલા છે, જેમાં લૂંટધાડ અને માઇન્સના પણ ગુનાનો સમાવેશ થાય છે. એ સિવાયનો એમનો આરોપી છે એક અબ્દુલ કાદર ઇબ્રાહિમ ઘાંચી, એની ઉપર પણ ચાર અલગ અલગ ગુના દાખલ થયેલા છે, એમાં પણ માઇન્સ અને 365 એટલે અપહરણનો ગુનો છે. એ સિવાયનો આરોપી છે અલ્તાફ હારૂન ઘાંચી, એની ઉપર પણ ચાર અલગ અલગ પ્રકારના ગુના દાખલ થયેલા છે.
સાહેબ, જે આરોપીઓ પકડાયા છે કયા વિસ્તારના હતા અને અન્ય કોઈ રાજ્યોમાં તેમના ગુના નોંધાયેલા છે?
આ જે આરોપીઓ છે એ રાધનપુર વિસ્તારના છે અને રાધનપુરની આજુબાજુના વિસ્તારમાં એમના ગુના નોંધાયેલા છે.
અન્ય રાજ્યોમાં પણ એમને કોઈ જેલ?
ના, અન્ય રાજ્યોમાં કોઈ એમના ગુના નોંધાયેલા નથી.
કઈ કઈ જેલોમાં લોકોને મૂકવામાં આવે છે?
જે રાજ્યની અલગ અલગ જે જેલો છે એમાં રાજકોટ, સુરત, ભાવનગર, જુનાગઢ અને અમરેલીની જેલોમાં તમામને અલગ અલગ જેલમાં મોકલી આપવા તજવીજ કરવામાં આવી રહી છે.